વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલા એસોસિએટ સોસાયટીના ઘરોમાં ગેસ લાઇનમાં પૂરતો ગેસ ન મળતા સ્થાનિક લોકો હેરાન પરેશાન થયા છે. ગેસ લાઇનમાં પૂરતો ગેસ ન મળતા જમવાનું બનાવવા માટે ઘણી બધી તકલીફો વેઠવાનો વારો આવ્યો છે. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલા એસોસિએટ સોસાયટીના સ્થાનિક લોકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે ઘરોમાં ગેસ લાઇનનો પૂરતો ગેસ ન મળતા સવારે અને સાંજે ઘર વપરાશમાં ખાસ કરીને જમવાનું બનાવવા માટે ઘણી બધી તકલીફ વેઠવાનો વારો આવી રહ્યો છે. આ બાબતે વારંવાર રજૂઆત કરી છે, છતાંય તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. ગેસ વિભાગને ફરિયાદ કરવા છતાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. અમારા ઘરોમાં ગેસ લાઇનનો પૂરતો ગેસ ન મળતા જમવાનું બનાવવા માટે ઘણી બધી તકલીફો પડી રહી છે. ગેસ વિભાગ અને તંત્ર દ્વારા વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવે તેવી સ્થાનિકોએ માંગ કરી હતી.
આ એક તો ગેસ ના આવે, કશું ના આવે. હવા છોકરાને સ્કૂલે જવાનું હોય, એક તો છ વાગે મારો એક બે છોકરો છે, એને હવામાં તો પેલો લેવા આવી જાય. હવે એને દૂધ તો તો પ- પીવડાવવું પડે કે ના પીવડાવવું પડે? પછી અમે એને એવો ને એવો મોકલીએ તો શું કરવાનું? એટલે છે ને, જો આ ચૂંટણી બૂટણી આવશે ને તો બહિષ્કાર કરીશું ને કશું કોને વોટ બોન્ટો કોણ નહીં આલું. હા, એટલું યાદ રાખજો તમે લોકો. અમારા ઘરમાં આ ગેસ ના આવે કેવી રીતે ચાલે?
છ મહિનાથી પ્રોબ્લેમ છે આ.
પછી અમારે રોજ ચા હવારમાં લેવા જવાની, દૂધ લેવા જવાનું, તે લારીએ.
એવું ગેસ બિલ તમે ભરતા નથી કે આવી સમસ્યા થાય છે?
ઓ ભાઈ, આ ભરેલું રહ્યું, બતાવું. આખી ફાઇલ બનાવી છે.
ગેસની બોટલ તો ગેસ બિલ વધારે આવે છે.
ગેસ બિલ વધારે આવે છે ઉલટું.
કેટલા સમયથી તકલીફ છે?
આ ને ત્રણ મહિનાથી
છ મહિનાથી.
કમ્પ્લેન કરી છે?
કમ્પ્લેટ બે વાર. અમારે પેલી એક છોકરી અહીં આગળ નોકરી કરે છે, એને હવામાં સાત વાગે જવાનું હોય એટલે એને બિચારીને તકલીફ છે. બપોર આવે તો બપોરે ના હોય અને ટાણા પોણીએ નાહવાનું.
એરિયામાંથી, એસોસિએટેડ સોસાયટીમાંથી બોલું છું. અમારા સોસાયટીમાં છ મહિનાથી ગેસનો પ્રોબ્લેમ છે. એનું કંઈ સોલ્યુશન લાવો લાવો નહીં તો વોટ માંગવા જ નહીં આવતા. નહીં તો ગેસ બંધ કરી દો ને અમને બોટલ પાછી આપી દો.
કેટલા મહિના કેટલા મહિનાથી સમસ્યા છે?
બસ.
છ મહિનાથી પ્રોબ્લેમ છે. જ્યારનું પૂર આવ્યું છે ને હવે કહીએ છીએ ને તો કે બધું બદલવાનું. તો આખી સોસાય સોસાયટીમાં ઘરે ઘરે કંઈ લાઈન ના બદલવાની હોય?
અરે બદલવાનું થાય કઈ મફત થાય ભાઈ?
બદલો મેન મેન હોલની બદલો ને આ સોસાયટીની. અમારે ઘર તોડવાનું. અને બાર તમે બાર વર્ષે પહેલાં બોલવું હતું ને, જ્યારે ગેસ લાઈન નાખી ત્યારે બોલવું હતું ને કે બાર વર્ષ પછી પ્રોબ્લેમ આવશે, તો અમે ગેસ લાઈન જ ના નાખત ને. અમારી બોટલ એ સારી હતી. તમારી ગેસ લઈ લો અને અમને અમારી બોટલ પાછી આપી દો, નહીં તો ગેસ ચાલુ કરી દો.
ગેસ બિલ નહીં ભરતા એટલા માટે આવી સમસ્યા થાય છે?
શું પ્રો ગેસ બિલ ના ભરતા હોય તો તો એ અમે એમના માથે ના ચડીએ, એ અમારા માથે ચડી જાય.
અરે ફાઇલ બતાવું.
શું મેન તકલીફ શું થાય છે?
ગેસ જ નથી આવતો ભાઈ. ગેસ તો જોઈએ ને માણસને, ચા દૂધ સવારના પોરમાં પીવા જોઈએ, સવારે નાહવાનું હોય, ઠંડી છે તો તો આ બધા પ્રોબ્લેમ માટે આવવાના છે.
હા.
નહીં તો અમે તો એમના ઘરે જઈને નાહી આવીશું.
અચ્છા, રજૂઆત કરી છે તમે?
કરી, બે વખત કમ્પ્લેન કરી છે.
બે ત્રણ વાર કરી બકા.
આવીને જોઈ જાય છે તો કે ઘરમાંથી લાઈન ખેંચવી પડશે. તો અમારું ઘર રિપેરિંગ કરેલું હોય, આ રોડ કર્યો હોય, હવે એવું કે છે રોડ તોડો ના તોડો.